છેલ્લા એક સપ્તાહથી વલસાડ નગરપાલિકાના ચારસોથી વધુ રોજમદાર કામદારો હડતાલ પર ઉતરતા વલસાડ શહેરમાં ગંદકીએ માઝા મૂકી છે, જેના લીધે વલસાડવાસીઓ ભારે મુશ્કેલીઓમાં મુકાયા છે. જેને ધ્યાને લઈ વલસાડમાં કેટલીક સામાજિક સંસ્થાઓ ભેગી મળી પ્રથમવાર વલસાડમાં મારું કચરો મારી જવાબદારી નામનું સ્લોગન લઈ શહેર સાફ કરવા નીકળી પડ્યા હતા, પરંતુ તેમને સફળતા ન મળતા પાલિકા યુવા પ્રમુખ પંકજ આહિર અને ચીફ ઓફિસર જે યુ વસાવા આજ રોજ કંઈક એવા પ્રયાસ કર્યા જેને જોઈ સમગ્ર વલસાડવાસીઓ ગર્વમાં મુકાઈ જાય. કારણ એવું છે કે આજરોજ વલસાડ પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર ખુદ જાતે કોઈ પણ સંસ્થાની મદદ લીધા વગર જાતે વાપી નગરપાલિકાની મદદ લઈ ત્યાંથી સફાઈ કામદાર બોલાવી વલસાડ શહેરમાં કચરાનો નિકાલ કરવા જાતે નીકળી પડ્યા હતા. ત્યારે ચીફ ઓફિસરે સત્ય ન્યૂઝ સાથે કરેલ વાતચીતમાં વલસાડ શહેરની સ્વચ્છતાની સમસ્યા જે ઊભી થઈ છે તેને ગણતરીના દિવસોમાં હલ કરી નાખીશું અને વલસાડની જનતાને ગંદકીમાંથી દૂર કરવા બને એટલા પ્રયાસ હાથ ધરાશે એમ જણાવ્યું હતું. Bureau report, Satyaday dot com, Valsad.
નગરપાલિકા દ્વારા જાતે કચરો સાફ કરવા નીકળ્યા છો, તમને કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
નગરપાલિકામાં કર્મચારીના હડતાલના કારણે થોડી સફાઈની કામગીરીમાં સમસ્યા ઊભી થયેલી છે, જેના માટે બહારથી આઉટસોર્સિંગ એજન્સી મારફતે કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને આવનારા બેથી ત્રણ દિવસની અંદર પરિસ્થિતિ એકદમ થાળે પડી જાય તે રીતે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અને આપના માધ્યમ દ્વારા મારે જે નગરપાલિકાના જે કાયમી કર્મચારીઓ અને જે રોજમદાર કર્મચારીઓ છે તેઓને પણ એક અપીલ છે કે તેઓની હડતાલના કારણે જાહેર વ્યવસ્થાની અંદર ખૂબ જ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે, તો તેઓ પણ આખી પરિસ્થિતિને સમજીને પોતાની ફરજ પર હાજર થઈ જાય અને આગામી બે બેથી ત્રણ દિવસની અંદર શહેરમાં સ્વચ્છતાનું જે ધોરણ પહેલાં હતું તે પ્રમાણે જ આખી વ્યવસ્થા ગોઠવાઈ જાય તે રીતે તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
પ્રમુખ શ્રી, આજરોજ તમે જાતે તમારા કામદાર લઈને સફાઈ માટે નીકળ્યા, તમને શું પ્રતિસાદ મળી રહ્યો છે?
ખૂબ જ સરસ લોકો પણ સાથ સહકાર આપી રહ્યા છે, એનજીઓ સંસ્થા પણ સાથ સહકાર આપી રહી છે, નગરજનોનો પણ પૂરેપૂરો સાથ સહકાર મળી રહ્યો છે. ત્યારે શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી નગરપાલિકાની નગરપાલિકાની તેમજ આપણી બધાની હોય અને અમારી વધારે પડતી જવાબદારી ચોક્કસપણે હોય છે. એના ભાગરૂપે અમે અમારી ફરજ પૂર્ણ કરવા માટે નગરપાલિકા દ્વારા નિયુક્ત કરેલી ટીમને લઈને સાફ સફાઈ કરવા માટે માર્ગો પર આવ્યા છીએ.
વિલાસભાઈ મારું નામ છે.
વિલેશભાઈ, તમે ક્યાંથી આવો છો અને કઈ એજન્સી?
અહીંયા મેં વાપી નગરપાલિકાથી અમારે કોન્ટ્રાક્ટ ચાલે છે અને એમાંથી અમને અહીંયા વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબે અને પ્રમુખશ્રીએ અમને બોલાવ્યા છે અહીંયા, એટલે અમે આવીને અહીંયા કામ કરી રહ્યા છે અને અમારા માણસો અને અમારા સાધનો લાવીને અહીંયા કરતા છે અને અમને લોકોને સારી રીતના સુવિધા મળે છે અને કોઈ અમને રોકાણ કરતા નથી અને સારી રીતના કામ કરતા છે.
હાલ તમે પ્રાથમિક દ્રષ્ટિએ કઈ રીતે સફાઈ કરશો અને આગળ જતાં કેટલા દિવસોમાં વલસાડ સ્વચ્છ માટે તમે પ્રયાસ કરશો?
એ તો હવે લગભગ હવે જેટલા દિવસનું તમારું જે કંઈ ડિસ્પ્યુટ છે એ પૂરું થશે ત્યાં સુધી અમે અહીંયા રહીશું અને કરશું.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.